નમસ્કાર મિત્રો. ગઈકાલે આપણે મનુસ્મૃતિના સંદર્ભમાં જ ઘણી બધી આધારભૂત વાતો કરી હતી. કેટલાક મિત્રોનો આગ્રહ છે કે હજુ આમાં થોડી પૂર્તતા કરવાની જરૂર છે, એટલે વિશેષ માહિતીની જરૂર છે. ને વાત પણ સાચી છે, એટલે આપણે થોડીક વિશેષ વાત કરીશું. પણ એ વાત કરતાં પહેલાં આપણે જે વૈશ્વિક પરિસ્થિતિ આકાર લઈ રહી છે, ચીન ભારત કરતાં અનેક ઘણી શક્તિથી જે મક્કમતાથી આગળ વધી રહ્યું છે ટેકનોલોજીની અંદર, પ્રોડક્શનની અંદર, બીજા રીતે. અને દુનિયાના દેશોના એ પોતે આર્થિક લાભો આપી, બીજા લાભો આપી અને પોતાની બગલમાં લઈ લઈ રહ્યું છે. ભારતના તમામ પડોશીઓ ભારતની નિષ્ફળ વિદેશ નીતિના કારણે ભારતથી વિમુખ થઈ ગયા છે. પાંચ દસ વર્ષ પહેલાં જે દેશો ખાસ ભારતના સહયોગી હતા, ભારતના હિતેચ્છુઓ હતા, એવા તમામ જે ભારતના પાડોશી દેશો એ બધા ભારતની વિરુદ્ધમાં થઈ રહ્યા છે. અમેરિકા ગમે તેવી વાતો કરતી હોય, પણ એને તો માત્ર ને માત્ર પોતાના ડોલર ડોલરનું વૈશ્વિક સશક્તિકરણમાં રસ છે. અમેરિકા આ વિશ્વની સુપર પાવર બની રહેવું છે એમાં અમેરિકાનો રસ છે. એને ભારતના આર્થિક વિકાસમાં, ભારતના સહયોગી બનવામાં કોઈ રસ નથી. ત્રીસ ચાલીસ વર્ષ પહેલાં રશિયા અને ભારતના જે સંબંધો હતા એ સંબંધો પણ ખતમ થઈ ગયા છે. એક વખતે એવો સમયગાળો હતો કે રશિયા ભારતનું અડીખમ ટેકેદાર હતું અને ઓગણીસો એકોતેરનું જી યુદ્ધ જીતવામાં રશિયાનો સહયોગ, રશિયા સાથેના વીસ વર્ષના જે કરાર હતા, લશ્કરી કરાર, એની બહુ અગત્યની ભૂમિકા હતી. આ બધા સંજોગો બદલાઈ ગયા છે. આપણે આ પરિસ્થિતિમાં સમૃદ્ધ, સશક્ત અને અખંડ ભારતનું નિર્માણ કરવું હોય તો સૌથી પહેલી જરૂરિયાત તો એ છે કે આપણે આપણા દેશનો અંદરથી એ વિભાજન એનું ના હોય, એની અંદર ધૃણા, નફરત, ખ્રિસ્તી, મુસલમાનો, દલિતો પરના અત્યાચારો, આ બધું ના હોય. દેશ આંતરિક રીતે પહેલાં તો સશક્ત અને સમૃદ્ધ હોવો જરૂરી. દેશ આંતરિક રીતે સશક્ત અને સમૃદ્ધ હોવો જોઈએ અને આ સ્થિતિ હોય તો વિકટ સંજોગોની અંદર દેશની તમામ પ્રજા ખભે ખભા મિલાવીને ઊભી રહી. ઘણી વખત એવું બને કે વિકટ પરિસ્થિતિ હોય અને કેટલાક પરિબળો વિદેશી પરિબળો સાથે ભળી જયાના દાખલા ભૂતકાળમાં અનેક વખત બન્યા છે. ભૂતકાળની અંદર જે આઝાદી ભારતમાં આવી, ભારત આઝાદ થયું, એની પાછળ આવા ખૂટેલો ખૂબ હતા અને આવા ખૂટેલોએ ભારતમાં મુસ્લિમોનું, મોગલોનું અને અંગ્રેજોનું શાસન સ્થપાયું ત્યારે એમના કારકુનો, એમના વહીવટદારો, એમના ટેકેદારો બનીને એમણે કામ કર્યું છે. એટલે જરૂરિયાત એ સમયની કે આપણે અંદરથી મજબૂત હોવા જોઈએ, પરંતુ આજે પણ મનુસ્મૃતિનું સમર્થન કરવામાં આવે છે. પ્રયાગરાજની અંદર મળેલા સાધુ સંતોએ એમ કહ્યું કે ભાઈ પ્રયા મનુસ્મૃતિની ટીકા કરી છે અને માટે રાહુલ ગાંધીને હિન્દુ ધર્મથી નિષ્કાસિત કરવા જોઈએ. પણ હિન્દુ ધર્મ એ કોઈ એક વાડો છે, એક પેટી છે, એક બજાર છે, શું છે તેમાંથી તમે એવા કયા ચોકઠામાંથી અને કઈ રીતે તમે ધર્મ નિકાસિત કરી શકો અને કરો તો એ તમારો સવાલ છે. પરંતુ સવાલ એ છે કે મનુસ્મૃતિનું બહાનું બતાવી અને એક વ્યક્તિનો જે સારી રાજનીતિ કરી રહ્યા છે એ બીજા શાસકોની જેમ હલકી વાણીનો વાહક નથી, ધૃણાનો વાહક નથી, નફરતનો વાહક નથી. અને મૈત્રી અને કરુણાની જો વાત કરતો હોય રાહુલ ગાંધી, તો રાહુલ ગાંધીની એટલી વાત તો સ્વીકારવી જોઈએ. પરંતુ સવાલ એ છે કે રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી અને કોંગ્રેસ પક્ષના લોકો ભારતનું બંધારણ છે એને બચાવવા માટેના એક લડત લડી રહ્યા છે. સામે પક્ષે અનેક લોકોએ એમ કીધું છે કે અમને તમે ચારસો સીટો આપી દો, એ પછી અમારે ભારતનું બંધારણ બદલવું છે. અને એ એમના જે કથનો છે એની પાછળના આધાર પુરાવા એવા છે કે ઓગણીસો ઓગણપચાસથી આજ સુધી ભારતના બંધારણના શબ્દો દ્વારા, લેખો દ્વારા અને પુસ્તકો દ્વારા નકારવામાં આવ્યું છે. અનેક પુસ્તકો ભારતના બંધારણની વિરુદ્ધમાં લખાયા છે અને જે વિચારધારાના લોકોએ લખ્યા છે એ જ વિચારધારાના લોકો પાછું મનુસ્મૃતિનું સમર્થન કરે છે. તો મનુસ્મૃતિની અંદર જે કેટલીક બાબતો પડી છે એમાં એક તો અનેક બાબતો એવી છે કે એ બાબતોને આપણે ફરી ચકાસવી જોઈએ, આધારભૂત સાથે ચકાસવી જોઈએ. મળદા બહાર કાઢવાની અંદર એ પણ કેવો ભેદ હતો. મનુસ્મૃતિના પાંચમા અધ્યાયનો બાણુંમા શ્લોકમાં એવું કીધું કે મરેલા શૂદ્રને નગરના દક્ષિણ દરવાજાથી બહાર કાઢો. શૂદ્ર સમાજની વ્યક્તિ મૃત્યુ પામે તો એનો મૃતદેહને દક્ષિણ દિશામાંથી બહાર કાઢવો, વૈશ્યને પશ્ચિમમાંથી, ક્ષત્રિયને ઉત્તરમાંથી અને બ્રાહ્મણને પૂર્વ દરવાજેથી બહાર કાઢવો. શું કહે છે? બ્રાહ્મણને પૂર્વ દરવાજાથી બહાર કાઢવો. તો પૂર્વની વાત આવી છે તો સાથે સાથે તમને એ વાત કહું જે ગુજરાતના નેવું ટકાથી વધુ ગામોની અંદર અનુસૂચિત જાતિની વસ્તી પૂર્વ દિશામાં આવેલી છે. આ તમને ખબર છે? ગુજરાતના નેવું ટકાથી વધુ ગામોમાં અનુસૂચિત જાતિની વસ્તી પૂર્વ દિશામાં આવેલી છે. કેમ? મનુસ્મૃતિ એવું કહે છે કે ભાઈ બ્રાહ્મણને પૂર્વના દરવાજાથી બહાર કાઢવો જોઈએ, પરંતુ આ પરસ્પર વિરોધાભાસી બાબત નથી. કારણ એ છે કે અનુસૂચિત જાતિના લોકોને મરેલા ઢોર ઢસેડવાની અને એનો નિકાલ કરવાની બળજબરીથી ફરજ પાડવામાં આવી હતી. એટલે એવા મરેલા ઢોરનું જે કંઈ એઠવાડ ગંદગવાડ પડ્યો હોય અને મહદ અંશે નૈઋત્ય દિશામાંથી પવનો વહતા હોવાથી આ વસ્તીઓને એ દૂષિત પવન સ્પર્શ ના કરે, આ વસ્તીઓનો દૂષિત પવન સ્પર્શ ના કરે માટે અનુસૂચિત જાતિના તમામ વસાહતો નેવું ટકાથી વધારે લોકોની વસ્તી પૂર્વ દિશાની અંદર બળજબરીથી આમતક દ્વારા વસાવવામાં આવેલી છે. અપવાદરૂપ ગામો એવા છે કે એ અનુસૂચિત જાતિની વસ્તી પૂર્વમાં અથવા અરે સોરી પશ્ચિમમાં, ઉત્તરમાં અથવા દક્ષિણમાં છે. આગળ જોઈએ. મરેલા બ્રાહ્મણને પોતાની જ્ઞાતિના માણસો હોય ને ત્યાં સુધી શૂદ્રની પાસે ઉપાડવો નહીં. કેટલું બધું ઝેર છે, હળાહળ ઝેર. કેમ કે શૂદ્રના સ્પર્શથી શૂદ્રના સ્પર્શથી દૂષિત થયેલી તે આહુતિ સ્વર્ગને અટકાવી શકે. એટલે બ્રાહ્મણનો જે શરીર છે ને એને જો શૂદ્ર પડી જાય ને તો એનાથી એની આહુતિ દૂષિત થાય અને એને સ્વર્ગ મળતું અટકી જાય. અને આટલા કારણે જ તે આપણા ભાઈ ગૃહમંત્રીએ સ્વર્ગની વાત હમણાં થોડા સમય પહેલાં કરી હતી. એટલે ડાયરેક્ટ એમનો પણ ત્યાં ડાયરેક્ટ કોન્ટેક્ટ હશે અમિત શાહને, એવું એમને વિધાન ઉપરથી લાગે છે. હજામત કરવા માટે પણ કેવો નિયમ, ન્યાય પ્રમાણે વર્તતા શૂદ્રોએ મહિને મહિને હજામત કરવી, વૈશ્યની માફક સ્વચ્છતા રાખવી તથા બ્રાહ્મણનું ઉચ્છિષ્ટ ભોજન આરોગ્ય. આ પાંચમા અધ્યાયનો એકસો ને ચાલીસમો શ્લોક છે. એટલે શૂદ્રે પોતાના શરીરની હજામત કઈ રીતે રાખવી ને એનું પાછું મનુસ્મૃતિ ધ્યાન રાખે છે. શૂદ્રએ પોતાના શરીર ઉપરની હજામત કઈ રીતે રાખવી ને એનું મનુસ્મૃતિ અને એનો નિયમ કરે છે. એટલે કેટલી બધી પાબંદી છે, કેટલો જોર જુલ્મ છે, આ પણ વિચારવા જેવી બાબત છે ને. એમાં આગળ કહે છે કે ભાઈ બ્રાહ્મણના મુખમાં હોમેલું કદી સ્ખલિત થતું નથી. બ્રાહ્મણના મુખમાં હોમેલું કદી સ્ખલિત થતું નથી, કદી સુખાઈ જતું નથી અને કદી નાશ પામતું નથી. તેથી બ્રાહ્મણનું મુખ અગ્નિહોમ કરતા પણ શ્રેષ્ઠ છે. જે પ્રજા કાયમ પરોપજીવી રહી છે એના માટે મનુસ્મૃતિના સાતમા અધ્યાયના ચોરાસી શ્લોક ચોરાસીમા શ્લોકમાં આ વસ્તુ કહેવામાં આવી છે. દંડ વિધાન માટે કેવા ભેદભાવ છે? બ્રાહ્મણના કર્મોથી રહિત નામ માત્રનો બ્રાહ્મણ, બ્રાહ્મણના કર્મથી, બ્રાહ્મણે જે કર્મ કરવું હોય અને એ કર્મથી વિમુખ થયેલો હોય, નામ માત્રનો બ્રાહ્મણ પણ ન્યાયાધીશ થઈ શકે. એટલે ગમે તેવો હલકી કક્ષાનો બ્રાહ્મણ હોય તો પણ એ ન્યાયાધીશ થઈ શકે, પરંતુ શૂદ્ર તો કોઈ પણ રીતે ન્યાયાધીશ ના થઈ શકે. અને આ વિધાન છે ને એ મનુસ્મૃતિનું ભાઈ જગદીશ મહેતા એવું કહેતા હતા કે દસ હજાર વર્ષ જૂની છે. સ્વામી સચ્ચિદાનંદે એમના પુસ્તકમાં એવું કહ્યું છે કે ભાઈ મનુસ્મૃતિની રચના ઈસવીસન પૂર્વે બા બસોથી ઈસવીસન છસોના વચગાળાના સમયમાં થયેલી છે અને અનેક વિદ્વાનોએ એને ઈસવીસન પૂર્વે એકસો ત્રેપનની એની રચના ગણી છે. પણ આટલી જૂની મનુસ્મૃતિ હોય પણ આજે પણ ભારતના ન્યાયતંત્રની અંદર જે સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટોની અંદર શૂદ્રોનું સ્થાન નહિવત છે અને અન્ય પછાત વર્ગનું સ્થાન તો એકદમ નહિવત છે. એટલે આ મનુસ્મૃતિનો અમલ આજે પણ હોય એવું નથી લાગતું તમને આ વ્યવસ્થા જોતા અને આ વાક્યો જોતા? પછી એમાં એવું હોય કે જે રાજાનો ન્યાયાધીશ શૂદ્ર થાય તે રાજાનો દેશ તેને જોતા જ નાશ પામે. એટલે જે રાજાનો એમ કે ન્યાયાધીશ શૂદ્ર હોય ને એનો દેશ તાત્કાલિક ન્યાય પામે છે. અને વળી પાછા એમાંય તે અનેક પ્રકારના આપણે ભેદભાવ તો આપ્યા જ છે, પરંતુ એક અગત્યનો શ્લોક એવો છે કે જો ધગધગ જેને ધગધગતો દેવતા બાળે નહીં, ત્યાં જેને પાણી ડૂબાડી દે નહીં, જે તત્કાળ મોટી પીડા ન પામે તેને સાક્ષીના રૂપમાં સાક્ષીના સોગંદમાં શુદ્ર જાણવો. એટલે એવો હોય જે સાક્ષી હોય પણ શુદ્ધ શુદ્ર હોય તો જેને ધગધગતો દેવતા ના બાળી શકતો હોય, જેને પાણી ડૂબાડી ના શકતું હોય અને એને મોટી પીડા ના થતી હોય તો એને એમ કે શુદ્ર માનવો આ વ્યક્તિને. વર્ણ દંડ દેવામાં વળી પાછા એમ છે, ભેદ છે. બ્રાહ્મણ જો ક્ષત્રિયને ગાળ દે તો પચાસ પણ, વૈશ્યને ગાળ દે તો પચીસ પણ, પણ જો શૂદ્રને ગાળ દે તો બાર પણનો દંડ કહેવો. એટલે બ્રાહ્મણ બીજાને ગાળ દે તો એની અંદર પણ આ પ્રકારનો ભેદભાવ તો હમણે રાખ્યો જ છે. આ બધી ભેદભાવની પરંપરા છે. હવે એમાં પાછું આગળ એવું કહે છે કે ભાઈ રાજાએ વૈશ્ય પાસે વ્યાપાર, વ્યાજવટું, ખેતી અને પશુ રક્ષણ કરાવવા અને શૂદ્ર પાસે શૂદ્ર પાસે દ્વિજ વર્ણોની સેવા કરાવી. હવે એક ઉદાહરણ આપું. આ મનુસ્મૃતિ જેટલા વર્ષ જૂની હોય એમાં એવું કીધું છે કે ભાઈ શૂદ્ર પાસે એ દ્વિજ વર્ણો એટલે ઉપલા વર્ણોની સેવા કરાવી. અને મનુસ્મૃતિ આના જ કારણે હયાત છે. અમદાવાદ જિલ્લાનું ધોળકા તાલુકાનું આંબલિયાળા નામનું ગામ છે. અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાનું આંબલિયાળા નામનું ગામ છે અને સાબરમતી નદીના કિનારે નજીક વસેલું ગામ છે. આ ગામમાં સો એક વર્ષ પહેલા એવી પ્રથા હતી. ઝવેરભાઈ પટેલ નામના એક પટેલ મોટા ખેડૂત હતા. એમના ત્યાં એવો રિવાજ હતો કે રોજ દસ વણકરોએ એમના ખેતરમાં વેઠ કરવા એટલે મજૂરીએ જવાનું, મજૂરી અને વેઠે જવાનું. મજૂરી અને વેઠમાં તફાવત છે.
તમને કામના બદલામાં વેતન આપવામાં આવે એને મજૂરી કહેવાય, પણ મફત કામ કરવામાં આવે એને વેઠ કહેવાય. એટલે દસે દસ વણકરોએ ત્યાં કામે જવાનું, મફત મજૂરી કરવાની, વેઠ કરવાની, અને સાંજે જે દસમા નંબરનો વણકર હોય એણે આવતીકાલ માટેના બીજા વણકરોની લાઈન હોય ત્યાં એણે કહી આવવાનું કે એટલે તમારે જવા ઝવેર પટેલના ત્યાં જવાનું છે. આ પ્રથા હતી. એટલે એ ગામમાં એક મિશનરીના શિક્ષક હતા અને એમણે એ સમયે કેસ કરાવ્યો. ત્યારે પૂના કેસ ચાલતા હતા. આ ભારતની આઝાદી પહેલાંની વાત કરું છું. બે રૂપિયાના સ્ટેમ્પ ઉપર આનું લખાણ થયેલું છે. મારી પાસે આ ડોક્યુમેન્ટરી પ્રૂફ છે, એના સાથે વાત કરું છું. એટલે પૂનાની કોર્ટમાં કેસ ચાલ્યો અને ત્યાં આગળ પણ એક એજન્ટ બાઈને ઊભી કરવામાં આવીને એણે એવું કીધું કે ભાઈ, અમારા ગામમાં તો આવું કશું નથી. પરંતુ પેલા શિક્ષકના કહેવાથી ફરી વખત એની રીટ કરવામાં આવી અને પુરવાર થયું કે આ પટેલ મફત વેઠ કરાવે છે. એટલે એણે બે રૂપિયાના સ્ટેમ્પ ઉપર લખી આપ્યું અને એની અંદર અનુસૂચિત જાતિ માટે જે શબ્દો, દૂષિત શબ્દો, એ વખતે એવી કોઈ એ નહોતી, એ શબ્દો સાથે લખાયું છે કે ભાઈ ફણા ફલાણા લોકોની હાર, એટલે ફલાણાની જગ્યાએ આગળ પેલો શબ્દ મૂકેલો છે. હરિજન કરતાં પણ જે વધારે દૂષિત શબ્દ હતો એ શબ્દ સાથે અને એ સ્ટેમ્પમાં લખાણ કરવામાં આવ્યું છે. કોઈ મિત્રને એની જ્યાં કોપી જોતી હોય તો મને કોલ કરશે તો હું એને વોટ્સઅપ કરીશ. જેને જોઈએ એને હું વોટ્સઅપ કરીશ. એને એ શબ્દ સાથે એમ કે ફલાણા લોકોની હારો બંધ કરવામાં આવે છે અને એની અંદર એ બધા લોકોની સહીઓ છે, મારી પાસે એની ઝેરોક્ષ કોપી છે. એટલે આજે શ્લોક એવું કહે છે, આઠમા અધ્યાયનો ચારસો દસમો શ્લોક એવું કહે કે એ શૂદ્ર પાસે દીજ દીજ વર્ણોની સેવા કરાવી. સેવા એટલે એમાં વેતન હોય નહીં. આ મનુસ્મૃતિ છે. આ મનુસ્મૃતિ વળી પાછું શૂદ્રનું ધન પણ પડાઈ લેવા માટેની વાત કરે. બ્રાહ્મણને જરૂર હોય તો તે શૂદ્રના ધનને કશી શંકા વિના લઈ શકે છે, કારણ કે શૂદ્રનું કંઈ હોતું નથી. મનુસ્મૃતિનો આઠમા અધ્યાયનો ચારસો સત્તરમો શ્લોક એવું કે બ્રાહ્મણને જરૂર હોય તો તે શૂદ્રના ધનને કશી પણ શંકા વિના લઈ શકે છે, કારણ કે શૂદ્રનું કંઈ હોતું નથી. ભારતની જે ગરીબી છે ને, એ ગરીબીની પાછળ મનુસ્મૃતિ કામ કરે છે અને હું તમને આગળ આધારભૂત સાથે સમજાવું છું. પછી એ પાછું તોય એમણે સ્ત્રીઓ પ્રત્યેનો જે ધૃણા છે, દ્વેષ છે ને, એ નથી ઓછો થતો. એમાં એવું લખે છે, પુરુષોએ સ્ત્રીઓને પુરુષોએ સ્ત્રીઓને દિવસ કે રાત અસ્વતંત્ર રાખવી અને વિષયોમાં આસક્ત સ્ત્રીઓને પણ પોતાના વશમાં રાખવી, આ સ્ત્રીઓ પ્રત્યેની એમની લાગણી છે.
આવી અનેક બાબતો ધૃણા, નફરત, વિભાજન સાથે આમાં આપી છે. એટલે હજુ વાત પૂરી નથી, ઘણી બધી લાંબી વાત છે, તમારે સાંભળવી પડશે, કારણ કે મનુસ્મૃતિના કારણે ભારતની જે અધોગતિનું નિર્માણ થયું છે એના હું તમને એકદમ રેકોર્ડેડ પુરાવા આપવાના છે. એવા પુરાવા અત્યારે તમને બજારમાંથી ક્યાંય નહીં મળે. એટલે જે લોકો મનુસ્મૃતિની વકીલાત કરતા હોય, જગદીશભાઈ મહેતા જેવા લોકો, એ લોકોએ પણ મનુસ્મૃતિનો, અસલ મનુસ્મૃતિનો અભ્યાસ કરવાની જરૂર છે. ક્ષેપક મનુસ્મૃતિઓ બજારમાં હવે મળશે, કારણ કે જે આ લોકો છે કટ્ટરતાવાદી લોકો, એમણે મનુસ્મૃતિનો બચાવનામું કરવા માટે એની અંદર ઘણા બધા સુધારા વધારા કરવાની જરૂર ઊભી થઈ છે ને એ લોકો એવા સુધારા કરતા જ રહ્યા છે. વૈશ્ય, અરે સોરી, વર્ણશંકર પ્રજાની જે ઉત્પત્તિ છે ને એના માટેના મેં તમને કહ્યું હતું લોમ અને અનુલોમ લગ્ન પ્રથાના જે નિયમો છે એનો હું માત્ર એક બે શ્લોક જ તમને કહી દઉં, કારણ કે એટલો બધો સમય આપણી પાસે નથી, પરંતુ ટૂંકાણમાં કહી દઉં. બ્રાહ્મણથી બ્રાહ્મણથી વૈશ્ય કન્યામાં અંબષ્ટ બાળક જન્મે, એટલે બ્રાહ્મણ પુરુષ અને વૈશ્ય કન્યા હોય એટલે આ વર્ણ બહાર કહેવાય. આને શું કહેવાય? સવર્ણનો અર્થ પણ તમને સમજાવી દઉં. સવર્ણ એટલે જે પોતાની વર્ણમાં જે લગ્ન કરે એને સવર્ણ કહેવાય. એટલે બ્રાહ્મણ બ્રાહ્મણમાં, ક્ષત્રિય ક્ષત્રિયમાં, વૈશ્ય વૈશ્યમાં. પણ શૂદ્રમાં તો વર્ણ છે જ નહીં, શૂદ્ર એ વર્ણ નથી, શૂદ્ર એ જાતિઓનો સમૂહ છે. એટલે બ્રાહ્મણ પુરુષ વૈશ્ય સ્ત્રી સાથે લગ્ન કરે એ જે બાળક જન્મ્યું ને એ વર્ણ બહાર બહારનું કહેવાય, વર્ણશંકર કહેવાય. અને એને અંબેષ્ટ, એનું અંબેષ્ટ કહેવાય, એને અંબેષ્ટ જાતિ તરીકે સંબોધવામાં આવે છે. બ્રાહ્મણમાંથી શૂદ્ર કન્યામાં જે જન્મ એ નિષાદ કહેવાય તથા બીજા નામે પારસૌ પણ કહી શકાય. અને ક્ષત્રિય પુરુષથી શૂદ્ર સ્ત્રીની અંદર કુર આચારવાળો, એ વળી પાછો કેવો હોય, ક્ષત્રિય પુરુષથી શૂદ્ર સ્ત્રીની અંદર જે બાળક જન્મ એ વળી કુર આચારવાળો હોય અને એ બાળકનો ઉગ્ર કહેવાય. આ વર્ણશંકરનું આમણે જે પેદા કર્યા, વર્ણશંકરની આખી એક નવી પ્રજાતિ પેદા કરી. એટલે આ બાબતો બહુ સમજવા જેવી, વિચારવા જેવી છે. બીજી એક બાબત, એમનો શ્લોક દસમી દસમા અધ્યાયનો સન્નુમો શ્લોક, શૂદ્ર જો ઉચ્ચ જ્ઞાતિના કર્મ કરીને આજીવિકા ચલાવે તો રાજાએ તરત જ તેને નિર્ધન બનાવી દો. શૂદ્ર એમ કે જો બ્રાહ્મણનો, ક્ષત્રિય અને વૈશ્યનો ધંધો કરી અને એની આજીવિકા મળે તો રાજાએ તેને એકદમ નિર્ધન બનાવી દેવો, એની પાસેથી આ બધું લઈ લેવું. કેમ? મનુસ્મૃતિ એવું કહે છે કે ભાઈ શૂદ્રનો શિક્ષણ, સંપત્તિ અને શસ્ત્રનો અધિકાર નથી, એટલે એને નિર્ધન બનાવી દેવો. ભારતની ગરીબીમાં આ આ વ્યવસ્થા કઈ રીતે કામ કરે છે આપણે આગળ જોઈએ છે. જો દ્વિજોનો દ્રોહ કરીને તેને નામજાતિ, દ્વિજોનો, દ્વિજો એટલે બ્રાહ્મણ, ક્ષત્રિય અને વૈશ્યનો દ્રોહ કરીને તેને નામજાતિથી એ તુષ્કારપૂર્વક બોલાવે તો શૂદ્રના મોઢામાં દસ આંગળ લાંબો લોઢાનો ધગધગતો સળિયો ખોસી દેવું એવું મનુસ્મૃતિના આઠમા અધ્યાયના બસો સિત્તેર એકોતેરમાં શ્લોકમાં કહે છે. અને આ શ્લોક અધોગતિનું મૂળ વર્ણ વ્યવસ્થા, અધોગતિનું મૂળ વર્ણ વ્યવસ્થા સ્વામી સચ્ચિદાનંદના આધારો હું એટલા માટે ટાંકી રહ્યો છું કે તમે કાલે વળી પાછા પેલી વિકૃત દલીલો ના કરો કે ભાઈ આ તો ઉપજાઈ કાઢેલી છે, ક્ષેપક છે. પરંતુ તમે સચ્ચિદાનંદ તો અત્યારે જે ભારતના વડાપ્રધાન છે એના ખાસ હિમાયતી છે, એના આગ્રહી છે, એટલે એમણે લખેલું આ પુસ્તક છે અને એના કારણે હું આ પુસ્તકના શ્લોકોનો આધાર આપીને કહું છું. હવે આ મનુસ્મૃતિએ ભારતનું જે અધપતન કર્યું અને એના કેવા પરિણામો આવ્યા, કેટલાક ઉદાહરણો છે. એમાં એક કાલા પહાડ નામનું ઉદાહરણ છે. બંગાળના નવાબની એક બહુ સ્વરૂપમાન છોકરી હતી અને એ પોતાના ઝરૂખામાં બેઠી અને જતા આવતા લોકો, ગંગા કિનારે જતા આવતા લોકોનું નિહાળી રહી હતી. એમાં એક બ્રાહ્મણ યુવક એના એની નજરમાં ને એના દિલમાં વસી ગયો, પરંતુ એ પોતે મુસ્લિમ હતી, પેલો બ્રાહ્મણ હતો, એના લગ્ન થઈ શકે એમ નતા, એટલે એ દીકરી શોષાતી હતી અને એના શરીર સુકાયું એટલે એમના તો ઘણા નોકર ચાકરો, એની પૂછપરછ કરવામાં આવી, એમાંથી તથ્ય બહાર આવ્યું કે એણે પેલા બ્રાહ્મણ યુવાન સાથે લગ્ન કરવા છે અને એ લગ્ન નહીં થાય તો એ મરી જશે. એટલે નવાબ પણ એટલો બધો એ તો ના હોય ને, પરંતુ પોતાની વાલી દીકરીને બચાવવા માટે પેલા બ્રાહ્મણ યુવકને બોલાવ્યો, એની સાથે વાર્તાલાપ કરી એને કહેવામાં કે તું આની સાથે લગ્ન કર. એટલે પેલા બ્રાહ્મણે ના પાડ્યું કે ના, હું મુસ્લિમ સાથે લગ્ન ના કરું. પછી એને ધમકી આપી દીધી, લગ્ન કરવા તૈયાર થા કાં તો મોત માટે તૈયાર થા. એટલે એની પાસે વિકલ્પ ના રહ્યો, એટલે એને પોતાના જ્ઞાતિભાઈઓનો મળ્યો અને એને કહ્યું કે મારી પાસે કોઈ વિકલ્પ નથી, તમે મને છૂટ આપો. એટલે બ્રાહ્મણો અને પછી એમ કે હું લગ્ન કરી અને પાછો બ્રાહ્મણો પાછો આવીશ. એટલે બ્રાહ્મણો કે ના ભાઈ, એ ના બની શકે, તને બ્રાહ્મણ તરીકે અમે લગ્ન કરવાની છૂટ આપતા નથી, તું મુસલમાન થઈ જા. અને પછી એ યુવક મુસલમાન બન્યો. મુસલમાન તો બન્યો, એ એક નવાબનો જમાઈ બન્યો, સંપત્તિનો વારસદાર બન્યો. અને પછી એણે પશ્ચિમ બંગાળની અંદર કાલા પહાડ નામનો એક કાળ બન્યો. એણે મોટાભાગના મંદિરો તોડી નાખ્યા, જનોઈ તોડી નાખી અને એણે હિન્દુઓ ઉપર આંકત મચાવવામાં કાંઈ બાકી ના રાખ્યું. આ મનુસ્મૃતિનું પરિણામ છે. વિશ્વાસ ના આવતો હોય તો તમે સ્વામી સચ્ચિદાનંદજીનો સંપર્ક કરી અને પૂછી જ શકશો કે આ તમે લખ્યું છે કે કોણે લખ્યું છે. બીજી વાત તમને કરું કે જો આ દેશના ખ્રિસ્તીઓ છે ને, એમણે સમગ્ર દુનિયાની પ્રજાને અપનાવી. ખ્રિસ્તી ધર્મની જે સમગ્ર દુનિયાની પ્રજાને અપનાવી અને આજે ભારતનો સૌથી મોટો દેશ બન્યો. સો કરતા વધારે દેશોની અંદર ખ્રિસ્તી ધર્મ છે. મુસ્લિમોએ આ દુનિયાની તમામ પ્રજાને અપનાવી અને સત્તાવન દેશોની અંદર મુસ્લિમ ધર્મ પહોંચ્યો. બૌદ્ધોએ સમગ્ર માનવજાતને અપનાવી અને બેતાલીસ દેશોની અંદર બૌદ્ધ પહોંચ્યા. હિન્દુઓ કેટલા દેશમાં પહોંચ્યા? અહીંથી જે નિષ્કાસિત થયેલા છે, એ અવૈધાનિક રીતે જે લોકો ગયા છે અને વૈધાનિક રીતે ત્યાં આગળ બીજા દેશોની સંસ્કૃતિના, બીજા દેશોની પાસે કમાણી કરવા જે લોકો ગયા છે ને, એ લોકો સિવાય બીજા કેટલા લોકો બીજા સંપ્રદાયના, બીજી સંસ્કૃતિના લોકો હિન્દુ બન્યા અને કેમ ના બન્યા? આનો વિચાર નથી કે મનુસ્મૃતિનો બચાવ કરો છો તો આનો પણ વિચાર કરો ને. બીજી એક કથા એવી છે, કથા નથી, વાસ્તવિકતા એવી છે કે મલબારના રાજાને એવી ઈચ્છા થઈ કે ભાઈ આરબ લોકો પાસે નૌકા વિદ્યા છે, વાણિજ્ય વિદ્યા છે, તો આપણે પણ નૌકા વિદ્યા શીખવી જોઈએ ને આપણા લોકોને બહાર મોકલીએ. એટલે ત્યાંના સ્થાનિક બ્રાહ્મણોએ વિરોધ કર્યો કે ના ભાઈ, એવું ના થઈ શકે, ત્યાં જઈને લોકો આવેલા હોય એ અમારા સંપર્કમાં આવે, અમારું પાણી પીવે ને અમે બદલાઈ જઈએ. એટલે એણે મલબારના રાજાએ કહ્યું કે ભાઈ આનો કોઈ રસ્તો બતાવો. એટલે બ્રાહ્મણોએ ભેગા થઈને એવો રસ્તો બતાવ્યો કે ભાઈ દરેક બ્રાહ્મણ પરિવારમાંથી એક એક વ્યક્તિ મુસ્લિમ બની જાય અને એ લોકો પરદેશ જાય. અને એમ જ થયું. અને એમાંથી જ આખી એક મોપલા નામની એક જાતિ પેદા થઈ. મોપલા નામની એક જાતિ પેદા થઈ. આ જાતિ પેદા કરવાની જે હિન્દુ ધર્મની અંદર જે વ્યવસ્થા છે ને, એ આ સચ્ચિદાનંદની વાત ઉપર તમને વિશ્વાસ ના બેસતો હોય તો ઝવેરચંદ મેઘાણીની સૌરાષ્ટ્રની રસધારની અંદર આની અંદર અનેક કિસ્સાઓ છે. કોટીલા નામની જે જાતિ પેદા થઈ, બીજી અનેક જાતિઓના કિસ્સાઓ એની અંદર પડ્યા છે, એ તમારા વાંચવા જેવા છે. આજે કાશ્મીરની ત્રણસો સિત્તેરમી કલમ માટે પેલા ભૂંડ ભક્તો કુલા પછાડે છે. એ ભૂંડ ભક્તોને ખબર છે કે કાશ્મીરના મુસ્લિમો ને હિન્દુ બનાવી દીધા હોત તો કાશ્મીરનું રાજ્ય મુસ્લિમોનું હતું, રાજા હિન્દુ હતો અને કાયમ માટે એક હિન્દુ રાજાએ મુસ્લિમ પ્રજા ઉપર ટકી શકવું શક્ય નહોતું. એટલે રાજા હરિસિંહે એ વખતના બ્રાહ્મણોને મળી અને પહેલાં તો મુસ્લિમ પ્રજાનો એનો મત જાણવાનો પ્રયાસ કર્યો, તો એ લોકો અમુક અંશે આની અંદર આવવા, પોતાના મૂળ ધર્મમાં પાછા આવવા તૈયાર હતા. એટલે બ્રાહ્મણોની સભા મળી અને આ વિદવત સભાએ શું કીધું કે ભાઈ ગા ગધેડું ગાય ના બની શકે, ગધેડું ગાય ના બની શકે. એટલે હવે મુસ્લિમોને હિન્દુ ધર્મમાં પાછા ન લેવા જોઈએ. આજે તમને ત્રણસો સિત્તેરમાં પેલા એ કરો છો, પરંતુ આ આ હિન્દુ ધર્મની આ જે વર્ણ વ્યવસ્થા છે, એની જાતિ વ્યવસ્થા છે, આજે કંઈક નરાધમ વૃત્તિ છે ને એના આ બધા પરિણામ છે. હવે વાત કરીએ ભારતની જે ગરીબી છે ને અને ભારતની જે અવદશા છે એની પાછળ પણ મનુસ્મૃતિ છે. એવું એવું તમને નથી ખબર પડતી? કારણ કે મનુસ્મૃતિ એ છે ને એક વિશાળ વર્ગના, બ્રાહ્મણોના વર્ગના પરોપજીવી. એમણે બ્રાહ્મણો, બાવાઓ, તેલ નાખનારાઓ, ગાનારાઓ, નાચનારાઓ, કથાકારો, ભિક્ષુકો, આ આ એક બિન ઉત્પાદક વર્ગ પેદા થયો. આમણે બીજા લોકો ઉત્પાદન કરે ને એની ઉપર ટકી પડવાનો. આમણે બિન ઉત્પાદક વર્ગ પેદા કર્યો. અને આમાં વેઠની પ્રથા તો કેવી હતી, તમે પટેલોનો ઇતિહાસ વાંચો તો રજવાડાના સમયમાં પટેલોની ભેંસો, દૂધણી ભેંસો વેઠમાં લઈ જવાતી. એમના પટેલોના ત્યાં કોઈક બહારથી રસાલો આવવાનો હોય, બીજા શાસકો આવવાના હોય ત્યારે દૂધની જરૂર પડે એટલે એવી ભેંસોને વેઠમાં લઈ જવાતી હતી. એ ભેંસો પછી એની યોગ્ય ચાકરી ના મળે તો વહુકી જાય, દૂધ આપતી બંધ થઈ જાય. આવી પ્રથા હતી. એટલે એક બિન ઉત્પાદક આખો વર્ગ ઊભો કર્યો અને શૂદ્રો અતિશૂદ્રો પાસે વેઠ કરાવવામાં આવતી, શૂદ્રો અતિશૂદ્રો પાસે. એટલે એ લોકો, અને આગળ મેં તમને બતાવ્યું કે એમની પાસે ધન ભેગું નહીં થવાનું, સંપત્તિ લઈ લેવાની, આ આવી પ્રક્રિયા જ્યાં હોય ને તો આ લોકો શા માટે વધારે ઉત્પાદન કરે? એટલે એક બાજુ એક બિન ઉત્પાદક વર્ગ હતો, જે ઉત્પાદન કરી શકે એવો વિશાળ વર્ગ હતો, એની પાસે એની સંપત્તિ લઈ લેવાની, એની પાસે પરાણે વેઠ કરાવવાની, એ વેતન કરે તો એને પૂરું વેતન નહીં આપવાની. અને આના કારણે એક વિશાળ પ્રજાનો બિન ઉત્પાદક પ્રજા તરીકે તમે નિર્માણ કરી. અને આવી બિન ઉત્પાદક પ્રજાના કારણે વ્યાપારના ક્ષેત્રે આ પ્રજાએ કોઈ કૌશલ્ય ના કાઢ્યું અને એટલા માટે જ ટેલેન્ટનો વિશ્વ વિકાસ ના થયો. આ દેશની અંદર અન્ય પછાત વર્ગો, શૂદ્રો, અતિશૂદ્રોની અંદર ટેલેન્ટનો વિકાસ ના થવા પાછળનું પણ આ મૂળ કારણ હતું. મિત્રો, હજુ પણ અનેક ઉદાહરણો અનેક ઉદાહરણો આપી શકાય એવા છે. ઝવેરચંદ મેઘાણીની સૌરાષ્ટ્રની રસધાર વાંચો, બીજા પાટીદારોનો ઇતિહાસ છે એની અંદર પણ આવા ઘણા કારણો, ઉદાહરણો પડ્યા છે. આ બધા વાંચો, સમજો. મનુસ્મૃતિનો જે લોકો બચાવ કરી રહ્યા છે, મનુસ્મૃતિનું અનુમોદન કરી રહ્યા છે, એને સમજવા માટે અને જે લોકોનો અસર થાય છે, જે લોકોનો અસર થાય છે મનુસ્મૃતિના કારણે, જેને ભોગવવું પડ્યું છે, શોષવું પડ્યું છે, એવા લોકો તમારા કાન ખોલીને તમે આ વસ્તુ સાંભળો. સાંભળો તો સાથે સાથે તમે આ વિડીયોને વધુમાં વધુ શેર એટલા કરવા માટે કરો, મારા માટે નહીં, પરંતુ આ એક બહુ સભાનતાની વાત છે. જે રીતે સાંસ્કૃતિક વિઘાતક પરિબળો જે કામ કરી રહ્યા છે, આપણે કોઈનો વિરોધ નથી કરવો, ધૃણા નથી ફેલાવી, નફરત નથી ફેલાવી, પણ સ્વમાનભેર અને સ્વાવલંબી પૂર્વક આપણે આપણું જીવન તો જીવવું જોઈએ. અને જો આપણે સ્વભાન સ્વમાનપૂર્વક સ્વાવલંબીપણે જીવન જીવવું હોય, તમારી જે આવનારી પેઢીઓ છે એ પેઢીઓ ગુલામ ના બને, તો આવી બાબતોની સામે સજાગ રહેવું જરૂરી છે. એમની સામે આપણે યુદ્ધ કરવા નથી જવું, એમની સામે આપણે બળવો નથી કરવો, પરંતુ આપણે આપણા સ્વમાનના રક્ષણ માટે, આપણા સ્વાભિમાનના રક્ષણ માટે આપણે બૌદ્ધિક સભાન થવું જરૂરી છે. અને બૌદ્ધિક સભાનતા માટે આવી દરેક બાબતો તમારે જાણવા જરૂર છે. હવે એક રોગ લાગુ પડ્યો છે કે મોટા ભાગની પ્રજાએ વાંચવું નહીં, તો વાંચવું ના હોય તો કોઈ કહેતા હોય તો એને સાંભળીએ અને સાંભળી અને આને તમે આગળ શેર કરો, લાઈક કરો, કોમેન્ટ કરો અને આ ચેનલને તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. ફરી વખત પણ હજુ જરૂર પડશે તો ફરી વખત હું આવી વાત આધારો સાથે લઈને આવીશ. મેં જે કંઈ વાતો કરી છે આ વિડીયોની અંદર સો સો ટકા હું તમને રેકોર્ડ સાથે કહું છું કે આધારભૂત વાતો છે. આમાં એક પણ કહેતો કહેતી નથી. અમુક સંગઠનો અને અમુક લોકો છે ને કહેતો તો કહેતી નહીં, બિલકુલ આધારભૂત વાતો કરી અને ક્યાંક બાબા સાહેબના નામે ભળતી વાત મૂકી દે, કંઈ ગાંધીજીના નામે, કંઈ સરદાર વલ્લભભાઈના. મેં જે વાતો કરી સંપૂર્ણ આધારભૂત સાથે છે. માટે ફરી વખત પણ કદાચ જરૂર પડશે આ જ વિષય સાથે તો આપણે મળીશું. અત્યારે આટલી વાત પૂરી કરું છું, પરંતુ તમારે ફરી વખત એક આગ્રહ કરું છું કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને કોમેન્ટમાં હજુ પણ તમારા વધારે અભિપ્રાયો જાણવાની મને અપેક્ષા છે. અને એ અપેક્ષાની સાથે તમારી પાસે બીજી અપેક્ષા એ છે કે આ વિડીયોને વધુમાં વધુ શેર કરો. આવજો, મળીએ ફરીવાર, બરોબર?